બાપુ, એક સુંદર મજાનો ધાર્મિક અને ભક્તિમય પ્રસંગ છે અને આ પ્રસંગમાં આજે આપણે વાત કરવી છે કે ભગવાન શ્રી કૃષ્ણને આદિત્ય શા માટે કહેવામાં આવે છે. એક તરફ ભગવાન શ્રી કૃષ્ણનું સ્મરણ કરો અને બીજી તરફ આ સૃષ્ટિ ઉપર નજર કરો. જ્યાં જ્યાં નજર પડે છે અને જે જે નજરે ચડે છે એ બધું જ કૃષ્ણનું સંબોધન હોય એવું લાગે. કૃષ્ણનું કયું સંબોધન થઈ શકે એના કરતાં તો કૃષ્ણનું કયું સંબોધન ના થઈ શકે એ શોધવું સૌથી વધારે આસાન છે. આસાન એટલા માટે છે કારણ કે આ સૃષ્ટિનો કણ માત્ર એવું નથી કે જ્યાં કૃષ્ણનો અંશ ન હોય, અને જ્યાં જ્યાં કૃષ્ણનો અંશ હોય, જ્યાં જ્યાં કૃષ્ણનો વાસ હોય, એ બધું જ કૃષ્ણનું સંબોધન છે અને એ બધું જ કૃષ્ણનું સંબોધન કહેવાય. છતાં પણ ભગવાન શ્રી કૃષ્ણનું આદિત્ય નામનું સંબોધન એ આપણા માટે આશ્ચર્ય અને નવાઈજનક વાત છે, કારણ કે આપણે બધા જાણીએ છીએ કે આદિત્ય એટલે સૂર્ય થાય. આદિત્ય એ સૂર્યનું નામ છે. પરંતુ આ સંબોધનને સમજવા માટે એક સામાન્ય તર્ક પર થોડું વિચારવું પડે કે ભગવાન વિષ્ણુના જેટલા બધા નામો છે, ભગવાન વિષ્ણુના જેટલા બધા સંબોધનો છે, અને એ બધા નામો અને બધા સંબોધનો ભગવાન શ્રી કૃષ્ણને પણ લાગુ પડે છે, કારણ કે ભગવાન શ્રી કૃષ્ણ છે એ ભગવાન વિષ્ણુના અંશાવતાર છે અને આ આદિત્ય નામનું સંબોધન એ ભગવાન વિષ્ણુને મળ્યું છે અને આને જ કારણે ભગવાન શ્રી કૃષ્ણને પણ આદિત્ય નામનું સંબોધન લાગુ પડે છે. પુરાણો અનુસાર ભગવાન વિષ્ણુએ વામન અવતાર ધરવા માટે માતા અદિતિના કુખે જન્મ લીધો હતો. માતા અદિતિના કુખે જન્મ લીધો, માતા અદિતિના પુત્ર થયા અને આને કારણે ભગવાન વિષ્ણુને પણ આદિત્ય નામ મળ્યું અને આને જ કારણે ભગવાન વિષ્ણુને આદિત્ય નામથી સંબોધન કરવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર ભગવાન વિષ્ણુએ દરેક કલ્પમાં અવતાર ધારણ કર્યો છે, જેમ કે મત્સ્ય અવતાર, કુર્મ અવતાર, વરાહ અવતાર, નરસિંહ અવતાર અને આ બધા અવતારો બાદ ભગવાન શ્રી કૃષ્ણએ માતા અદિતિના કુખે એક એવો અવતાર લીધો હતો કે જેનો જન્મ થયો હોય, અને આ પહેલાનો અવતારો તો એ કોઈ ચોક્કસ હેતુ માટે એણે ધારણ કર્યા હતા અને આ હેતુ સિદ્ધ થઈ ગયો હતો. અને ત્યારબાદ ભગવાન વિષ્ણુ ફરી પાછા પોતાના મૂળ રૂપમાં, પોતાના મૂળ સ્વરૂપમાં પહોંચી ગયા હતા. ભગવાન વિષ્ણુના વામના અવતાર વિશેની કથા તો દરેક જાણે છે અને દરેકને ખબર પણ હશે. ભગવાન વિષ્ણુએ વામન અવતાર લીધો અને રાજા બલિ પાસે ભિક્ષામાં ફક્ત ત્રણ ડગલા જમીન માંગી અને વામન ભગવાનની વાત સાંભળી અને બલિ રાજાએ ત્રણ ડગલા જમીન આપવા માટેની સહમતિ આપી અને ત્યારબાદ વામન ભગવાને વિરાટ સ્વરૂપ ધારણ કર્યું અને બલિ રાજાને પાતાળમાં ધકેલી દીધા. શાસ્ત્રોનું અર્થઘટન કરનારા અને વિસ્તરણ કરનારા વિદ્વાનો અને તર્કશાસ્ત્રીઓનું એવું કહેવું છે કે ભગવાન વિષ્ણુ એ જ સૂર્યનારાયણ છે. અને માતા કુંતીની પ્રાર્થના સાંભળી અને ભગવાન વિષ્ણુ કર્ણને જન્મ આપવા માટે પૃથ્વી પર અવતરિત થયા હતા. ટૂંકમાં ભગવાન વિષ્ણુએ જ અદિતિના કુખે જન્મ ધારણ કર્યો હતો એ વિશે અનેક શાસ્ત્રાર્થો છે. ભાગવત પુરાણમાં સૂર્યપુત્રના વિવિધ બાર આદિત્યનો ઉલ્લેખ છે અને એ અનુસાર બાર મહિનાના એક એક આદિત્ય આ સૃષ્ટિને શક્તિ પૂરી પાડે છે. હિન્દુ ધર્મના વૈષ્ણવ પરંપરામાં પણ સૂર્યપુત્ર તરીકે બાર આદિત્યનો ઉલ્લેખ છે અને એ ભગવાન વિષ્ણુના સ્વરૂપો છે એવું કહેવામાં આવે છે. ભગવાન કૃષ્ણના ભક્તો માટે શાસ્ત્રો, તર્કો, પુરાણો અને કથાઓનો આધાર લેવો પડે એ એક વાત છે, પરંતુ ભગવાન શ્રી કૃષ્ણ માટે સંબોધન કરવું એ પણ એક અલગ પ્રકારની વાત છે. ભગવાન કૃષ્ણ એ તો સર્વેશ્વર છે, ભગવાન કૃષ્ણ એ તો વિષ્ણુ છે, ભગવાન કૃષ્ણ એ તો નારાયણ છે.
અને ભગવાન કૃષ્ણ એ વિષ્ણુના અંશા અવતાર છે અને ભગવાન વિષ્ણુને આદિત્ય કહેવામાં આવે છે અને આને જ કારણે ભગવાન શ્રી કૃષ્ણને પણ આદિત્ય નામથી સંબોધન કરવામાં આવે છે, કારણ કે ભગવાન શ્રી કૃષ્ણ છે એ વિષ્ણુના અંશા અવતાર છે અને જે જે નામો ભગવાન વિષ્ણુ માટે સંબોધન થાય છે એ નામો ભગવાન શ્રી કૃષ્ણ માટે પણ સંબોધન થાય છે અને આને જ કારણે ભગવાન શ્રી કૃષ્ણને આદિત્ય નામથી સંબોધન કરવામાં આવે છે. બાપુ, આ હતો ભગવાન શ્રી કૃષ્ણનો આદિત્યના સંબોધન વિશેનો પ્રસંગ. આ પ્રસંગ પૂરેપૂરો સાંભળ્યો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.